નમસ્કાર ખેડૂત મિત્રો, હું રાહુલ ભીમાણી, એમએસસી એગ્રીકલ્ચર બાયોટેકનોલોજીસ્ટ, આ બધાનું વિડીયોમાં હાર્દિક સ્વાગત કરું છું. અત્યારનું વાતાવરણ એટલે કે તારીખ 9/8/2025. આજે આપણે મગફળીના ઘેરામાં ચક્કર મારીએ છીએ. ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હતો કે અત્યારે લશ્કરી ઈયળ છે, પણ ઘણા ખેડૂત મિત્રોને ખાસ ખબર નથી કે લશ્કરી ઈયળ કેવી રીતના જોવે. આમ તમે જોઈશો તો છોડવો ગ્રીનર દેખાશે, બધો સારો દેખાશે ઘેરો આખો, પણ લશ્કરી ઈયળ અત્યારે પાકની અંદર આવી ગઈ છે. તો એને આપણે કેવી રીતે ઓળખવી અથવા તો કોઈ પણ ઈયળને કેવી રીતે ઓળખવી? તો ખાસ જ્યારે પણ તમે વાડીએ ચક્કર મારો ત્યારે મગફળીના છોડવાને આમ ઝંઝોડવાનો છે. ઝંઝોડશો એટલે તમને ખ્યાલ આવશે. આવો મિત્રો, તમને બતાડું. આ લીલી ઈયળ છે, અહીંયા રહી લશ્કરી. આ લશ્કરી ઈયળનો એટેક અત્યારે પુષ્કળ પ્રમાણમાં જોવા મળી રહ્યો છે. એક છોડ ખંખેરો તો ચાર પાંચ લશ્કરી ઈયળ અહીંયા પણ ખીરી છે મિત્રો. એટલે આ રિઝલ્ટ જોઈ અને અત્યારે ઘણા ટેકનિકલો સારા, જે સાદા ટેકનિકલો છે એ રિઝલ્ટ નથી આપતા. તો ખાસ ખેડૂત મિત્રો, અત્યારે જે દવાનો તમે છંટકાવ કરો એ દવા વીઘે 4થી 5 પંપ થાય, નીચે કોહામાં દવા ઉતરે એવી જ રીતના દવા મારજો. એમાંનું એક પ્રોટેક્ટિવ માઇક્રોબ્સનું આપણું જબ્બર કરીને પ્રોડક્ટ છે. જબ્બર કરીને પ્રોડક્ટ જે છે એ 5 મિલી પંપની અંદર નાખવાનું છે. ડેલ્ટામેથ્રિન 2.5%નું ફોર્મ્યુલેશન છે, ગેસવાળી દવા છે. વીઘે 4થી 5 પંપ ઉતારશો તો જ આ ગુહાની અંદર ઉતરશે, કેમ કે ઈયળ જે છે એ વચ્ચે હશે, ક્યાંય ઉપર નહીં હોય. ત્યારે આ અવસ્થાએ જે ઈયળ હોય એને જ આપણે મારવાની છે. ગમે એ બાજુ તમે છોડ ખંખેરશો તો તમને ઈયળ જોવા મળશે. લશ્કરી ઈયળનો અત્યારે પુષ્કળ એટેક છે. આ રીતના છોડને ખંખેરશો એટલે ઈયળ તમને દેખાશે. જો આ ખીરી લાઈવ તમારી નજર સમક્ષ, એક અહીંયા ખીરી, જે સુયાને પણ ખાઈ જાય, પાનને પણ ખાઈ જાય. એવી તો એક એક છોડની અંદર ચાર ચાર પાંચ પાંચ ઈયળનો એટેક અત્યારે જોવા મળે છે. તો ખાસ ખેડૂત મિત્રો, 4થી 5 પંપ કરવાના છે, ભેગું એક સ્ટીકર નાખવાનું છે. રેસિલ આપણું વેટ્રોલ કરીને જે પ્રોડક્ટ છે એ વેટ્રોલ 5થી 7 મિલી પેટ્રોલ નાખવાનું છે, એની ભેગી ઈયળની દવા નાખવાની છે. ખૂબ ખૂબ આભાર.